Hello friends, good morning, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા બ્લોગમાં. તો હું આજે જઈ રહી છું
મારા ગામના તળાવે બ્લોગ બનાવવા માટે. આ મારો વાહ છે, વાહમાંથી હું એન્ટ્રી કરી રહી છું ને અહીંથી હું બહાર નીકળી રહી છું. ગામમાં નવો રોડ આવ્યો હતો, રોડ બની ગયો છે, કોઈ જાય નહીં એટલા માટે રસ્તો બંધ કરીને રાખ્યો છે. હાલ જોઈ શકો છો, માટી પાથરી દીધી છે ઉપર, આગળ રોડ કામ ચાલુ જ છે. આ છે મારું માથોટા ગામ, જોઈ શકો છો મારા માથોટા ગામનો નજારો. ગામમાંથી નીકળી ગયા છીએ આપણે તળાવ તરફ જવાના રસ્તે. પહેલાં મારો વાહ આવે, વાહ પછી ગામ આવે. ગામનો રસ્તો પાર કરો એટલે પછી ત્યાંથી જવાનું તળાવના રસ્તે. આ બાજુ વળાંક. મારું ગામ નાનું છે, બહુ મોટું નથી, પણ સરસ છે. જોઈ શકો છો તમે આ સ્કૂલ, માથોટા પ્રાથમિક શાળા. ક્યારેક આખું ગામ બતાવીશ, એનો અલગથી બ્લોગ બનાવીશ. હાલ પૂરતું બસ.
સો ફ્રેન્ડ્સ, હું હવે નજીક પહોંચી જવાઈ છું તળાવના રસ્તે. તમે બતાવી આંગણવાડી છે.
જોઈ શકો છો આંગણવાડીના બેન મને જોઈને કહી રહ્યા છે કે મારો વિડીયો બનાવાઈ શકે છે. મેં કીધું ના ના.
છોકરાઓ હેલો કહી દો બધાય, દામ કરો.
અમારા ગામમાં બે આંગણવાડી છે, એક આ બાજુ ને એક ઓલા બેન ઊભા હતા ને એ બાજુ, એમ ટોટલ બે.
હું તો બ્લોગ બનાવું છું, પછી યુટ્યુબમાં મૂકીશ.
છોકરાઓ બધા કેટલા ખુશ છે જો વિડીયો.
છોકરાઓ બોલો હાય, હેલો બોલો, હેલો હેલો બોલ બોલ એમ હેલો બોલો, હેલો એમ બોલ, હેલો.
શું કરવાનું કહો, આંગણવાડીના છોકરા હેલો પણ નથી બોલી શકતા, બેન શું શીખવાડતા હશે? રસ્તામાં આંગણવાડી આવી હતી તો છોકરાઓ જોડે અને બેન જોડે થોડીક
વાડીના મેમ મળ્યા હતા, આંગણવાડીના બેન મળ્યા હતા, તો મને કે તમે આ વિડીયો બનાવો તો મને શું મળે? કાંઈ મળતું નથી, ખાલી પછી એન્ટરટેનમેન્ટ થાય, બાકી બીજું કાંઈ મળતું નથી. વિડીયો બનાવીને મજા આવે.
હું મરી જઉં તો મારા વિડીયો તો પડ્યા રહે યુટ્યુબમાં અને સોશિયલ મીડિયામાં, લોકો મને જોઈને.
ફ્રેન્ડ, હું તળાવની પાળે આવી જવાય છું, જોઈ શકો છો તમે આ રસ્તો છે. બાપરે, આ બધું કેવું થઈ ગયું છે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પહેલાં એટલું સરસ હતું ને અત્યારે તો જો નખરા બાવળીએ બાવળીએ બીક લાગે એવું થયું છે. આ રસ્તો તો જો, આ રસ્તો જોઈ શકો છો, આ આ રસ્તો જો તલાઈન પાળ બાજુ જાય છે. પહેલાં અમે અહીં બહુ જતા. બાપરે, આ તળાવ છે કે જંગલ? પહેલાંનું તળાવ ને અત્યારનું તળાવ જમીન આસમાનનો ફરક છે, જોઈ શકો છો. આ છે અમારા ગામનું તળાવ અને આ રસ્તો જોઈ લો, બાપરે બાપા.
તો ફ્રેન્ડ્સ, હું અત્યારે આવી છું તળાવ બતાવવા માટે તમને લોકોને કે અમારા ગામનું તળાવ કેવું છે. વાહ વાહ, થોડુંક સારું કર્યું છે, રોડ બનાવ્યો છે. એના શું છે, જાંબુ ઉગ્યા છે, જાંબુનું ઝાડ છે. વાવ, સો બ્યુટીફુલ. અહીં બહુ મસ્ત છે, રીલ્સ બનાવ્યું. જો આખું તળાવ છે મારું. તો ફ્રેન્ડ્સ, આ છે મારા માત્રોટા ગામનું તળાવ, જોઈ શકો છો. પહેલાં એ કણ છે ને, અમે કિનારે કિનારે કપડાં ધોવા આવતા. જ્યારે ગામમાં પાણીની સગવડ નથી ને ત્યારે ઘરે ઘરે પાણી ના આવતું. અત્યારે તો જો કે સગવડ સારી છે, ઘરે ઘરે પાણી છે, ગટર છે, એટલે ઘરે કપડાં ધોઈએ છીએ. બટ પહેલાં આ રસ્તો દેખાય છે, આખું તળાવ. જો એ કણ કિનારે મેં કપડાં ધો અને નાના હતા ને જ્યારે સ્કૂલમાં ભણતા ને તો રિસેસ પડતી ને, જે દોઢ વાગ્યાની લાંબી અડધો કલાક એક કલાક જે રિસેસ પડતી ને, તો ત્યારે સીધા સ્કૂલેથી ઘરે ના જતા પણ ડાયરેક્ટ અહીંયા તળાવ આવતા. અને મેં તો એટલા ટ્રાય કર્યા છે ને તરતા શીખવાના, છપ છપિયા લગાવતી પણ તરતા તો ના આવડ્યું હતી, ના જ આવડ્યું. આજ દિવસ સુધી મને તરતા ના આવડ્યું. એટલો ડર લાગે છે ને કે અંદર પગ પણ નથી મૂકી શકતી હું. જોઈ શકો છો, આ રસ્તો છે આવવાનો. આવો સો બ્યુટીફુલ નજારો છે ને. તો હવે ચલો હું થોડીક છે ને રીલ્સ બનાવી લઉં ઇન્સ્ટાગ્રામ માટે, કારણ કે હું બહુ ટાઈમ પછી આવી છું. બહુ ટાઈમ એટલે ગયા વર્ષે બે હજાર ચોવીસની સાતમ આઠમ પર આવી હતી અહીં કણે, ત્યારની હવે આવી છું રીલ્સ બનાવવા માટે. મને ખબર નહીં કે આ રસ્તો બની ગયો છે. શકો છો, આ રસ્તો બની ગયો, મને ખબર જ નથી, આટલું મસ્ત થઈ ગયું છે. તો હું રીલ્સ બનાવી લઉં ફટાફટ.
થાકી ગઈ બ્લોગ બનાવી બનાવીને. એક તો ગરમી પડી રહી છે, વરસાદ થતો નથી. મારી હાલત જુઓ તમે, કેટલી કાળી કાળી થઈ ગઈ તડકામાં, હાય રબ્બા. તો ફ્રેન્ડ્સ, હવે હું જઈ રહી છું ઘરે. ઘરે જઈને ખાઈ પીને નાહી ધોઈને સૂઈ જઈશ. તો બાપા, શું આવી ભૂંડ છે કે કૂતરું કાળું કાળું આવું? જુઓ તો હું બતાવું હું છે ને, ડર લાગે એવું આ રસ્તો જુઓ તો. પહેલાં એટલું મસ્ત હતું ને, એક પણ બાવળ નહોતો. અત્યારે કેટલા બાવળ વધી ગયા છે બાપરે. જંગલ થઈ ગયું છે જંગલ. એવું લાગે અહીંથી ભૂંડ નીકળશે, અહીંથી રોજ નીકળશે, કોઈ દારૂડિયો નીકળશે. કેવું ડર લાગે એવું છે ને. પહેલાં એક પણ બાવળ નહોતું, એકદમ ખુલ્લું તળાવ હતું, એટલું મસ્ત તળાવ હતું ને. હા, મારા ગામના છે કાકા છે, મને કે વિડીયો ઉતારો છો. મેં હા, વિડીયો ઉતારી રહી છું. ભૂખ તરસ લાગી છે, બપોરના બાર વાગી ગયા છે. ઘરે ક્યારે પહોંચીશ? ઘરે તો બે મિનિટો પહોંચી જઈશ, બહુ દૂર નથી, આમ તો નજીક જ છે. પણ મને નવીનતા લાગે, આ રસ્તો તો જોઈ યાર. મતલબ તો ફ્રેન્ડ્સ, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ખાસ ભૂલતા નહીં, જેથી કરીને મને નેક્સ્ટ બ્લોગ બનાવવાની ખબર પડે. Bye bye, tata, see you, મળીએ નેક્સ્ટ બ્લોગમાં.